નામ BN Chavda, હોદ્દો પોલીસ ઇન્સ્પેક્ટર. ગાંધીનગર કંટ્રોલ રૂમમાં ફરજ બજાવતા PI બરકત અલી ચાવડા વિરુદ્ધ અમદાવાદના વેજલપુર પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનો નોંધાયો છે. આ ગુનો એક 19 વર્ષીય દીકરીએ નોંધાવ્યો છે. હા, અમદાવાદના વિશાલા વિસ્તારમાં એક એપાર્ટમેન્ટની લિફ્ટમાં છેડતી કરવાનો આરોપ PI બરકત અલી પર લાગ્યો છે. 19 વર્ષીય દીકરીએ આરોપ લગાવ્યો છે કે બરકત અલીએ ખભા ઉપર હાથ મૂકીને અડપલા કર્યા હતા. લિફ્ટ છઠ્ઠા માળે પહોંચતા અને અન્ય વ્યક્તિઓ આવતા બરકત અલી બહાર નીકળ્યો હતો. આ બનાવ બાદ દીકરી ખૂબ જ ગભરાઈ ગઈ હતી, પરંતુ તેણે તરત જ હિંમત કરીને 181 અભ્યમનો સંપર્ક કર્યો હતો. અભ્યમની ટીમ દ્વારા કાઉન્સેલિંગ બાદ દીકરીએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અત્યારે પોલીસ સીસીટીવી સહિતના તમામ પાસાઓ પર તપાસ કરી રહી છે. ઉલ્લેખનીય છે કે બરકત અલીએ અમદાવાદ એસીબી અને રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી છે અને અગાઉ પણ વિવાદમાં નામ સામે આવ્યું છે. મળતી જાણકારી મુજબ પીએસઆઈ તરીકેની ફરજ દરમિયાન બરકત અલી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં સમાધાન થયું હતું. સામાન્ય નાગરિકોની સુરક્ષાની જવાબદારી જેમના માથે છે અને એ પણ ગુજરાતના પાટનગરમાં ફરજ બજાવતા અધિકારીએ જો અગાઉ પણ આવું કૃત્ય કર્યું હોય તો વાત ચિંતાની છે. આવા અધિકારીઓ શું કોઈ સરકારી પદ માટે લાયક છે? તમારો મત શું છે? કોમેન્ટમાં જણાવો.